જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? આજ તો ગુવારનું શાક કરવું છે.
હા.
હા, બટેટું નાખો ને મેં.
બટેકા નાખીશું, બોલો ભાઈ નહીં ખાય.
હા, અમને તો ગુવારનું શાક ભાવે, તમને કેવું ભાવે તો જરીક કોમેન્ટમાં કહેજો અમને.
ભાઈ ઉઠા હે ને, એટલે હવે ગાડીએથી રેમશે.
હા,
જો જો જો, હવે લઈ આવી જા.
રમવા દે એટલે એટલે ભલે રમતો.
બધી, હા, બધી લઈ જાય, બધી લઈ જાય. જોજો ને, એક એક કરીને. આલે આલે, તાર બે ગાડીઓ લઈ જા. હું તમને કરાવવા લાગુ લા.
ના ના, હું કરીશ, તું તારી એને રાતના ધ્યાન રાખે ને. ના, સોફામાંથી ઊભો થઈશ ને એ જ વાંધો છે.
સોફા ઉપર ઊભો થઈ જઈશ.
હા હા, અહીંયા આવું નથી હો દોડો.
રિશાન, નાની બોલાવે તને. એ ભાઈ, એ તો બોલ જ નાખવા ગયો.
અહીંયા લઈ. અરે શું, ત્યાં જાતો નહીં તો ત્યાં કોઈ નથી. આમ ભૈયા, આ બટેટા, હા, રસો કરી ગુવારમાં બટેટા નાખો ને.
હા, નાખજો, એકાદું નાખજો દક્ષ હાટું.
હા,
ગુવાર સુધારી દઈશ નાની.
એમાં ના નાખાય.
એ કચરો નાખીશ ને ભેગો.
હાલ, આ આમ કર.
રિશાન,
અરે તાર મમ્મી બોલાવે. હું કે હું
શું કરસ? તારે નથી કરવું.
લસણ લઈ આવી દે, લાખ ખોલી દઉં, લેતી જા.
લસણ વાળું કરું.
હા, લસણ તો નાખવું જોઈએ ને. લઈ આવી દે મને, ખોલ નાખો.
હા તો હાલ.
હાલ
એ હા, હાલ્યો લસણ.
લાય.
જોઈ વધારે?
ના ના, નકર રીશાનભાઈ ઢોળ નાખશે. જાઓ, હાલો હાલો રીશાનભાઈ, લસણ ફોલો. વઘાર મૂકી દીધો છે.
ગુવાર બટેકાનું.
હા, હમણાં શાક વઘાર નાખું.
હમ ગેસ ફૂલ કરી નાખો માં.
હા,
નાખી દો
હાલો, આમાં લસણ નાખી દો.
લસણ.
હા, લસણ ખાંડીને આખા બાજુ નાખી દીધું. હવે હા, હવે મસાલો લાવો, નાખી દો.
લસણ નાખ્યું ને?
હાલે, આ ધાણા જીરું એક ચમચી નાખું,
હા
અડધી ચમચી નાખું હળદર,
હા.
ચટણી નાખું છું એક ચમચી નાખું થોડી,
હમ ના ના, બસ બસ, તીખું નહીં ખાય રીસાન બસ.
બસ ને.
અને તેલ કેટલું નાખ્યું તું માં?
તેલ થોડું નાખ્યું હતું, દોઢ પાવડી નાખ્યું હતું, જાજુ નથી નાખ્યું.
એક ચમચી જેટલું નાખ્યું હતું ને?
હા હા હા, એટલું નાખ્યું. હવે નથી નાખું ને?
ના ના, કાંઈ નથી નાખવું.
ચટણી ન નાખું ને? હા ઠા મસાલો શેકાઈ જાય ને એટલે આમાં પાણી નાખી દે, કુકર ફિટ કરી દે.
હા હા, કુકર ફિટ કરી દઉં?
હા
કેટલું પાણી? અડધો ગ્લાસ, એક ગ્લાસ?
હા, ના એમ તો નાખવું જોઈએ, બટેટા છે ને.
હા, નાખી દો પાણી તો.
લે નાખી દઉં છું, હાલ હું.
નાખી દો.
હલાવી નાખો માં. રસાવાળું કરું છે ને?
હા હા, નાખો ને થોડું પાણી.
ના, નહીં વાંધો આવે હો હવે. નથી નાખું, બહુ રસો નહીં થઈ જાય કે ના?
લ્યો બસ, ઓલાને જોઈ ભાઈ, રસાવાળું હોય તો ખાય.
બસ બસ ઘણું.
હાલો હવે પીરસી દઉં.
હા, પીરસી દ્યો માં.
હાલો જમી લે.
હા, પીરસી દ્યો.
હા, આમ આપું ને તને.
હા.
હાલે, આ તને પીરસી દીધું. હવે હું લઈ લઉં.
હમ હા, તે સારું હાલ.
હાલો ગુવારનું શાક ખાવા.
બની ગયું?
હા.
તો તમે રસો કાનો લીધો માં?
ના, મને ઓછો ભાવે, ગુવાર ગુવાર વધારે ભાવે.
હમ હા, જમી લ્યો.
હાલો જમવા.
આ મરચાં લઈ આવ્યા ને?
હા
હા, કાસલી.
હા
રોટલા રોટલી છે ભાઈ હાટું, દક્ષ હાટું કા?
હા હા, એટલે નહીં ખાય ભાઈ, ખાવું હોય તો ખાવ ને. હા હાલો, હવે વાસણ તે કરી નાખ્યા, હવે આ રસોડું સાફ કરી નાખું, પછી છે ને સુઈ જાય થોડી વાર. આ બધું સાફ કરી નાખું પછી તોય સુઈ જાય. બોલો, પછી ઉઠી જાય, તને હુવા નહીં દે. હું હમણાં ઘડીક વાર સુઈ જઈશ હો.
હા.
હા, આ સાફ કરી લઉં ને પછી ઘડીક વાર સુઈ જાઉં. હાલ હવે થોડી વાર બેન હું સુઈ જાઉં, ઉઠીને ઓલા બધા કપડાં તો થૂકાઈ નહીં જાય, એ લઈ જાઉં, લઈ આવું બધાય.
શું કઈ છે?
ભાઈ જમી લે પછી બધું મૂકી દઉં. લઈ આવું રોટલી, હવે ખાવી છે નહીં? ચા પી લીધી, હવે નાસ્તો કરીશ.
હા.
હમ
હા, જે શું બનાવીશું?
જે બનાવવું હોય બનાવો.
દાળ ભાત કરી નાખીએ તો?
દાળ ભાત ખાવાય તો દાળ ભાત કરીએ, દસ ભાઈ કે કરીએ.
દાળ ભાત જ ખાવા છે.
હે, દાળ ભાત ખાવા? હા, તો દાળ ભાત કરશે.
હા, ના પાડું માં, પોતાનો જ કરો, રેવા દ્યો.
ના ભાઈ ના, ઓલો રે નહીં નકામું.
ના ભલે, તમે પોતા મૂકી દ્યો.
હા જો હવે મૂકી દો બસ. દાળ ભાત બનાવો.
તો એ શું કરો છો?
આ લીમડો છે તો મૂકી દીધો.
હા, થઈ ગયા છો. ગેસ ધીમો કરી નાખો.
હા, ભાત થઈ ગયા.
થઈ ગયું છે.
દાળ છે, ફિટ કરવું છે ને?
કુકર ફિટ કરવું છે ને?
હા હા.
કંઈ નાખવાનું છે અંદર?
ના,
કરી દ્યો, ફિટ કરી દ્યો.
રિંગ છે નથી.
રિંગ છે એમાં? નથી, એ ઉપર રહી જવા ધોવામાં હતી.
આ તેલ નાખ્યું, ખાંડીને રાખ્યું છે બધું. હા, આ વઘાર કરી નાખ્યો છે આપણે. આ દાળ થઈ ગઈ છે. હાલો હવે જમવા બેસી જાઓ. હાલો હાલો, પીરસી દો ભાઈ તને.
હાલ ભાઈ, બેહી જા જમવા.
હા હાલ, તને દઈ દો. હાલ
પીરસી દ્યો, હમણાં આવી જાય.
બહુ તીખી નથી કરી માં?
ના ના, બહુ
હલાવી નાખો પેલા, હલાવો આખી.
બહુ તીખી નથી કરી, આ ઓલા ખાઈ ન શકે ને.
હમ.
ભાઈ આગો રહેજો.
બસ જાજી ન દેતા, એ પછી છે ને હેઠી મૂકે છે. થોડી થોડી દે, ગરમ ગરમ પી છે. બસ બસ, નાખો મામા.
હાલો જમવા. હા, તીખા નથી બન્યા ને બે?
હા, હારા જ છે છોકરાઓ. ગોળ નથી નાખ્યો ને જ?
ના, આજ નહોતો ગોળ નાખ્યો.
હમ.
હમ.
હા તો કાંઈ નહીં.
હા તો હાલો જમવા.
હા, જમી લ્યો. હું આને જમાડી લઉં રિશાનને હો.
હા.
પછી બેસી જાઉં હું.
એ હા.
હજી આ કપડાં વારવાના પડ્યા હે ને, એ પછી જમીન હું વાર લઈ.
હા.
તમારે ચમચી ન જોતી માં?
ના, મારે નથી જોતી.
હા, વધારે લઈ લેજો માં દાળ ને ભાત ને.
હા હા, લઈ લીધું.
મને થોડોક જ દેજો માં, થોડોક જ આપજો. રિશાન નાલે, નાની મુખવાસ આપે તને. આમ જો રિશાન, નાની મુખવાસ આપે, હાલે
હા.
લઈ લે.
હાલે.
રિશાન હાલ. દક્ષ તો અહીંયા આવતો એટલે આવી જાય. એને રમવું દક્ષ ભેગું.
દઉં. હમ.
પાણી પીવડાવવાનું કહીશ, પી લે.
મકવાસ ખાવસ તારે, હાલ રિશાન.
એ રમતે ચડી ગયો, ન હવે આવે. એમ ન કરે દક્ષ.
હાલો, હું આ કપડાં વાળી લઉં અને તું છે ને વાસણ કર નાખ.
હા તો હારું, હાલો વાસણ કરતી આવું.
હા, એને મખવાસ ખાવો નથી, નકર તો આવ્યો હોય.
હમ.
આ બધા વાળી લો અને તું વાસણ કર નાખ.
રિશાન, કપડાં ન પલાળતો.
અહીંયા આવતો રે. તાર ખાવો મુખવાસ? તો તો હું.